Hi, welcome to my YouTube family. જો અમે આજે પણ રાધાકૃષ્ણ મંદિર જવા રેડી થઈ ગયા છે. જુઓ, મારો જીયાન ગોવાળિયો અને કનૈયો બંને બન્યો છે, તમે જોઈ શકો છો. મારો જીયાન કહેતો હતો, મમ્મી મને આજે પહેરાવજે, એટલે આજે પણ એને પહેરાવ્યું છે મેં. જોઈ શકો છો તમે, મારો જીયાન રેડી થઈ ગયો છે. અને જો અમે આવી ગયા છે અમારે જે સામે ભાભી રહે છે, હેમાંગી ભાભી, એમની ત્યાં ઘરે અમે સાથે જવાના છીએ. એમનો હેતાર્થ જો એ પણ રેડી થઈ ગયો છે, જીયાનનું જોઈને પહેરવું હતું. જો આ છે હેમાંગી ભાભી, એ પણ રેડી થઈ ગયા છે અને અમે હવે સાથે રાધાકૃષ્ણ મંદિર આવી પણ ગયા. જોઈ શકો છો, આ મેઇન ગેટ છે. ત્યાં કેટલું મસ્ત જન્માષ્ટમીનું શણગાર્યું હતું. જુઓ તો કેટલું મસ્ત શણગાર્યું છે. જો મસ્ત થીમ રેડી કરી છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાનું બધું સજાયું છે રાધાકૃષ્ણ મંદિર, તમે જોઈ શકો છો. પબ્લિકે પણ આજે એટલું છે, કારણ કે આજે મટકી ફોડ પ્રોગ્રામ છે, આજે મટકી ફોડ ઉત્સવ છે. કારણ કે આજે નંદોત્સવ હતું, એ બધું સવારે બધું પતી ગયું ને અત્યારે હતો મટકી ફોડ પ્રોગ્રામ. એ તમે આગળ તમે વિડીયોમાં જોઈ શકશો, મટકી ફોડ છે તે વિડીયો પણ તમે જોઈ શકશો. અને અમે આગળ જઈને અમારે એના પપ્પાના ફ્રેન્ડના વાઈફ પણ આવવાના હતા, એ પણ આવી ગયા છે. એ અમારી રાહ જોઈને બેઠા હતા. તો હવે એમને પણ અમે આગળ જઈને મળીશું. જો અમારો જીયાન, હેતાર્થ, જો બંને કનૈયા રેડી થઈ ગયા છે. જો આજે પબ્લિક પણ બહુ જ છે. જો અમારી આ શિવન્યા રાધારાણી જો મસ્ત મજાની રેડી થઈને એ પણ આવી ગયા છે. જો અમે ફોટો પણ શૂટ કર્યા હતા. જો મસ્ત મજાના ફોટો શૂટ કર્યા. જો હેતાર્થ, શિવન્યા, જીયાન. આ પ્રિયા ભાભી છે, એ શિવન્યા એમની દીકરી છે. જો આ પ્રિયા ભાભી એ પણ આવી ગયા હતા, એ ક્યારના આવી ગયા હતા, એ અમારી રાહ જોઈ રહ્યા હતા. જો આ શિવન્યા, જીયાન, જો રાધા અને કાનુડો છે ને. જો કનૈયો બન્યો મારો જીયાન, વાંસળી વગાડે. જો જો આગળ મટકી ફોડનો પ્રોગ્રામ, જો આ મટકી ફોડે છે, તમે જોઈ શકો છો.
જુઓ, બધા ગરબા પણ કરી રહ્યા છે, જોઈ શકો છો તમે.
જો હું જીયાનને શિવને ગરબા કરાઈ રહી છું. ના પાડતા હતા કે અમારે નથી કરવા, તો પણ મેં એ લોકોને પકડીને ગરબા કરાય. આ બાજુ હેતાર્થને પણ કીધું, પણ હેતાર્થ ના માન્યો કે મારે નથી કરવા. એને તો જીયાનની કેપ જોઈતી હતી. હવે આપણે આગળ મહાદેવના દર્શન કરીશું, પછી ગણપતિના દર્શન કરીશું. જો આ છે મહાદેવ, ધાનથી શણગાર્યા છે. જે આપણે ધાન્ય જે આપણે ખાતા હોઈએ, જે અનાજના દાના છે, એનાથી આજે શણગાર્યા છે મહાદેવને. તમે જોઈ શકો છો, તમે મહાદેવના દર્શન કરી શકો છો. જો શિવન્યા અને જીયાન બંને જણ પગે લાગે છે મહાદેવને. આગળ તમે ગણપતિના પણ દર્શન કરી શકો છો. જો હેતાર્થ પણ આવી ગયો જીયાન ને શિવન્યા જોડે દર્શન કરવા. જો આ પ્રિયા ભાભી, અમે બધા બેઠા છીએ. હેમાંગી ભાભી પણ છે બાજુમાં. મારી બાજુમાં પ્રિયા ભાભી છે, એમની બાજુમાં હેમાંગી ભાભી છે, એમનો દીકરો છે હેતાર્થ. તો હાય કહી રહ્યા છે. અમે દર્શન કરીને બેઠા. આ શિવ ને જીયાન જો એ પણ હાય કે છે. જો અમે હવે પ્રસાદ લઈ લીધો છે, મસ્ત મજાનો પ્રસાદ છે. અમારે જીયાન બધા ખુશ થઈ ગયા, જીયાન હેતાર્થ. જો અમે ઘરે આવી ગયા. Hi, welcome to my YouTube family. તમે કેમ છો? બધા મજામાં હશો I hope. અમે આજે પણ રાધાકૃષ્ણ મંદિર ગયા હતા અને અમે આજે હતો મટકી ફોડ ઉત્સવ હતો. આજે મટકી ફોડવાનો પ્રોગ્રામ હતો આજે મંદિરમાં. અને અમે મારા સામેવાળા ભાભી હેમાંગી ભાભી હતા, એમનો દીકરો હિતાર્થ, મારો જીયાન અને હું, અમે ચારે જણ મંદિર ગયા. ત્યાં અમારે એક એના પપ્પાના ફ્રેન્ડના વાઈફ પણ આવવાના હતા, એમની દીકરીને લઈને, સિમનિયા નામ છે, તો એ પણ આવી ગયા હતા મંદિરે. અને અમે લોકો ત્યાં પહોંચ્યા અને તમે વિડીયોમાં હું વ્લોગ અપલોડ કરીશ, તેમાં તમે જોઈ શકશો બધો મટકી ફોડ પ્રોગ્રામ. પછી બધા અમે મહાદેવના દર્શન કર્યા, ગણપતિના દર્શન કર્યા. તમે વિડીયોમાં તમે જોઈ શકશો. અને તમને આ વિડીયો કેવો લાગે, તો વિડીયો તમને જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ પણ લખવાનું ભૂલશો નહીં. અને હું વિડીયો અપલોડ કરીશ, તેમાં હું તમને બધું બતાડીશ, તમે જોઈ શકશો. બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય ગણેશ, જય અંબે.